ગુજરાતના લોક સાહિત્યકાર દેવાયત ખવડ ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. અલગ અલગ જગ્યા પર બે ડાયરાનું આયોજન કર્યું હતું આયોજકોએ અને એ દરમિયાન દેવાયત ખવડ છે એક જગ્યા પર મોડા પહોંચતા આખો વિવાદ સામે આવ્યો અને પછી એક પછી એક ઓડિયો અને વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. અને એમાં આજે વાત કરવી છે દેવાયત ખવડે જે એક સીસીટીવી વાયરલ કર્યા છે તેમની. નમસ્કાર, nirbhay News સાથે હું છું રિદ્ધિ. આણંદના પીપલાવ અને એમની સાથે સનાથલની અંદર બે ડાયરાનું એક જ દિવસે આયોજન કરવામાં આવ્યું હતું અને આયોજન થયા બાદ અચાનક બીજે દિવસે એવા સમાચાર આવ્યા કે દેવાયત ખવડ છે તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો છે. જે સનાથલના આયોજકો હતા તેમણે એમના ઉપર હુમલો કર્યો છે, પણ એ ગાડીમાં દેવાયત ખવડ ક્યાંય હતા નહીં. દેવાયત ખવડની ગાડી ચોક્કસ હતી, એમાં એમનો ડ્રાઈવર બેઠેલો હતો, એમાં દેવાયત ખવડના પૈસા પણ મૂકેલા હતા અને એમની સાથે ગાડીના કાચ તોડી નાખવામાં આવ્યા અને આયોજકો છે એ ગાડી લઈને જતા રહ્યા. એટલે આખો વિવાદ સામે આવ્યો. પછી દેવાયત ખવડે પોલીસ ફરિયાદની પણ વાત કરી, પણ ખાલી અરજી લેવામાં આવી. બંને તરફથી ખાલી અરજી રાખવામાં આવી છે પોલીસે. પણ હવે સવાલ એ છે કે દેવાયત ખવડ એક સીસીટીવી વાયરલ કર્યા છે તેમની વાત કરવી છે કે કહેવામાં આવ્યું કે ગાડીની અંદર લાખો રૂપિયા મૂકવામાં આવ્યા હતા અને ક્યાંક લોકોનું જે આયોજકો છે જે ગાડી લઈને ગયા છે તેમનું એવું કહેવું છે કે એમાં કંઈ પૈસા છે જ નહીં. હવે એમનો જ પુરાવો સામે આવ્યો છે કે દેવાયત ખવડ ઘરેથી પૈસા લઈને જતા હતા અને પછી ગાડીમાં મૂક્યો છે. હવે સવાલ એ છે કે આખો મામલો તો સામે આવ્યો, પણ ક્યાં સુધી હજુ ફરિયાદ નથી લેવામાં આવી, કારણ કે એક ઓડિયો વાયરલ થયો જે સનાથલના આયોજક છે તેમને લઈને પણ તેમણે ક્યાંક આક્ષેપ કરી લીધા હતા અને દેવાયત ખવડે કહી દીધું હતું હવે તો જોઈ જ લઈશું, હવે તો તમે સામે આવશો એટલે આપણે મોરે મોરો બોલાવી દેવાનો છે, કારણ કે હવે વાત ક્યાંક અહમ ઉપર આવી ગઈ છે. આપણે પહેલા એ ઓડિયો સાંભળીએ કે એમાં બંને વચ્ચે શું વાતચીત થઈ છે અને પછી એ સીસીટીવી પણ બતાવીશું કે જેમાં દેવાયત ખવડે ખુલાસો કર્યો છે કે હું પૈસા લઈને જતો હતો, મેં મૂક્યા છે, તેમ છતાં પૈસા ગાયબ છે.
હલો,
હા,
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસા નક્કી નથી થયો દેવા ખબર કે આટલા પૈસા ઉલે છે.
હમ
સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી, મારા ડ્રાઈવરને હેઠો ઉતાર્યો.
હમ મારા બે મારા મારા બે લવકુશની સોગંદ, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો
તો તમારા ભાઈ ભત્રીજો હારે હતો, ચાર એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા ભગવતજી, હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો.
હમ
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ
એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી ફોનમાં બોલવાળો.
આ પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. ચાર એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ એકડા છે, ત્રણ.
ધુવરાજ ધુવરાજ હા, ત્રણ એકડા થાર ધુવરાજ લઈને આવ્યો, ગાડી ઊભી રાખીને ગાડીને કાચ ફોડ્યો.
હા હા
આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગંદ જો કાચ તોડ્યો તેની.
ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડીને ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો, મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું, હું હલકો થોડો છું. અને કદાચ મારે મોડું છું, તમારે એમ કહેવાનું હતું કે દેવાયતભાઈ વાટે બેઠો આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો આપણે.
એટલે હા, પણ મેં કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગન છે, ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો, દોઢસો દોઢસો ગાડી હાકું છું ડિફેન્ડર.
અલ્યા ભાઈ મારી વાત હા.
અને હું મેઘરાજસિંહ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું, એ ગાડી પડી આપણે લડી લઈશું બે ભાઈ, મારે નથી ગાડી જોતી.
સારું ચલો, ઓકે. હા હા, ભલે ભલે, હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
હવે જોવાનું છે કે આ સીસીટીવી વાયરલ થયા છે, પૈસા લઈને જતા નજરે પડે છે અને એ જ પૈસા ગાડીમાં મૂકવામાં આવ્યા પછી એ પૈસા ગાયબ થઈ ગયા. એટલે હવે એક એ પણ વાંધો ઉઠ્યો છે કે પૈસા ક્યાં ગયા છે, પૈસા કોણ લઈ ગયું છે, કારણ કે બીજા વ્યક્તિને પૈસા આપવાના હતા એ હજુ સુધી એમને પહોંચ્યા નથી. એટલે હવે વિવાદ આગળ ગોટે ચડવાનો છે, એટલા માટે કારણ કે મોરે મોરા બોલાવવાની પણ હવે દેવાયત ખવડે વાત કરી દીધી છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.